રાજકોટ અગ્નિકાંડમાં એસઆઈટીની તપાસ ધમધમાટ ચાલુ છે, તેવામાં ગાંધીનગરમાં એસઆઈટીની એક મહત્વપૂર્ણ બેઠક ચાલી રહી છે. એસઆઈટીના સભ્યો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અહીંયા બેઠક કરી રહ્યા છે. એસઆઈટીની બેઠકમાં ગૃહ રાજ્યમંત્રીએ તમામ બાબતે વિગતો મેળવી રહ્યા છે, જે બાબતે તપાસ અત્યાર સુધી એસઆઈટીએ કરી છે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી આ બેઠકમાં હાજર છે. બેઠકમાં ડીજીપી વિકાસ સહાય પણ હાજર છે. એફએસએલના ડાયરેક્ટર અને એસઆઈટીના સભ્ય પણ આ બેઠકમાં હાજર છે. એચપી સંઘવી આ બેઠકમાં હાજર છે. આ ઉપરાંત એસઆઈટીના સભ્ય બંછાનિધિ પાની પણ બેઠકમાં હાજર. એસઆઈટીની અત્યાર સુધીની તપાસ અંગે સમીક્ષા કરવામાં આવી રહી છે. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, મહત્વપૂર્ણ બેઠક જે મળી રહી છે, શું વધુ વિગતો આ બેઠક અંગે?
લગભગ 10:30 વાગ્યાથી આ બેઠક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ડીજીપી વિકાસ સહાય અને એસઆઈટીના સભ્યોની હાજરીમાં ચાલી રહી છે. અત્યાર સુધી એસઆઈટીએ જે ગ્રાઉન્ડ તપાસ કરેલી છે, જે નિવેદનો લીધેલા છે, એના આધારે બેઝિક શું તારણ પર નીકળી શકાય છે એ પ્રાથમિક રિપોર્ટના આધારે એ ચર્ચા કરી અને હવે પછીની લાઇન ઓફ એક્શન શું રહેશે એસઆઈટીની અને રાજકોટ પોલીસની, આ બંને બાબતો પર ચર્ચા કરવામાં આવી રહી છે. સંભવતઃ 2021થી, એટલે કે જ્યારથી આ ગેમઝોનની શરૂઆત થઈ હતી ત્યારથી લઈ અને 2024 સુધી જે પણ સંબંધિત અધિકારીઓ છે એ સંબંધિત અધિકારીઓને પણ નિવેદનો લેવામાં આવશે. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરોને પણ લેટર લખી અને તેમનો જવાબ લખાવવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે 2021માં આ ગેમ ઝોન શરૂ થયો ત્યારે પણ કોઈપણ પ્રકારની મંજૂરી લેવામાં નહોતી આવી અને મંજૂરી વગર જ ચાલતા હતા, તો કેમ એક્શન લેવામાં ન આવ્યા એના ભાગરૂપે એમને પોતાનો જવાબ લખાવવો પડશે. એ કામ પણ એસઆઈટી અને રાજકોટ પોલીસ અને સોંપવામાં આવ્યું છે. આ સાથે જે આરોપીઓ ફરાર છે, હજુ બે આરોપીઓ, એમના પકડવાના સંદર્ભમાં અને એફએસએલમાં જે રિપોર્ટો આવી રહ્યા છે, એફએસએલના રિપોર્ટના આધારે સાયન્ટિફિક પુરાવાઓ શું એકઠા કરવામાં આવ્યા છે અને શું આગળના દિવસોમાં મળી શકે છે એના આધારે ઝડપથી ચાર્જશીટ કરવા માટેની ચર્ચા પણ આ બેઠકની અંદર કરવામાં આવી રહી છે. સંભવતઃ અત્યાર સુધી જે પગલાં લેવાયા છે કે 6થી 7 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, 4 લોકોની ટ્રાન્સફર કરી અને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે. આ સિવાય હજુ વધુ નામો છે આની અંદર સામે આવી શકે છે અધિકારીઓના, કારણ કે એકમાત્ર કારણ ખુલીને સામે આવી રહ્યું છે કે રાજકોટ કોર્પોરેશન અને ત્યાંના અધિકારીઓ, એટલે કે પોલીસ તંત્ર અને માર્ગ અને મકાન વિભાગ અથવા તો સંબંધિત વિભાગના અધિકારીઓની સંપૂર્ણ બેદરકારી, નિષ્કાળજી હોવાના કારણે આ ઘટના છે એ બની છે અને એટલા જ માટે આ તમામ અધિકારીઓ સામે પણ રાજ્ય સરકાર દાખલો બેસાડવા માટે એક્શન લે તેવી શક્યતા દેખાઈ રહી છે. સાથે રાજ્ય સરકારે ગુજરાત હાઈકોર્ટની અંદર પણ આ ઘટનાના સંદર્ભે સંપૂર્ણ એક એફિડેવિટ કરવાનું છે, એ એફિડેવિટ માટે પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે. જરૂર પડે અન્ય અધિકારીઓનો સમાવેશ પણ આ બેઠકની અંદર કરવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.
તો એસઆઈટીના સભ્યો હર્ષ સંઘવી વચ્ચે મીટિંગ થઈ રહી છે અને અનેક બાબતે આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી રહી છે. કોની કોની ભૂમિકા કઈ રીતે આ ગેમ ઝોન સાથે જોડાયેલી હતી, કોના સામે એક્શન લેવાઈ શકે અને કોની શંકાસ્પદ ભૂમિકાના કારણે આ ઘટના ઘટી તે અંગે પણ એસઆઈટીએ જે તપાસ કરી છે તેની સમીક્ષા ગૃહ રાજ્યમંત્રી હાલ કરી રહ્યા છે.